તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. સવાર સવારમાં આપણે અત્યારે આવી ગયા ગામમાં. જો વરસાદ પડેલો થોડો થોડો અને આપણે એને અત્યારે ગામમાં બેઠા. હા, વરસાદનું વાતાવરણ છે એટલે અત્યારે બેઠા. હા, ઘરે આવતો તો કંટાળો, એટલે ગામમાં આવી ગયા. કોઈ ભાઈબંધ આવશે એટલે બેઠા બેઠા વાતો કરશે, ટાઈમ કાઢશે, ને કે પાછા કંટાળીને પાછા ઘરે જતા રહેશે. જો અત્યારે વ્યૂ ગામનો, આનું મંદિર છે અંબાજીનું અમારા ગામનું. અને બસ અત્યારે તો બેઠા છે. અત્યારે શું કે વરસાદના ધંધા બહુ ઓછા હોય છે, કારણ કે આવવાનું તો બહુ ઓછું જવાનું હોય બધાને, એટલે કાંઈ નહીં, બસ બેઠા હતો, વાતો કરીએ બેઠા બેઠા. તો આપણે આવી ગયા હા વિજયનગર ગામની અંદર. એક વર્દી હતી એટલે વર્દી લઈને આવ્યા હા. અને જો અત્યારે બેઠા હા એકન આ રહી ઓગણવાડી છે. અને બસ ટાઈમ કાઢવાનો છે, આપણે કરવાનો નહીં અત્યારે તો એ આવે એટલે વાટ જોવાની છે એમને. તો કાલે લાઇટ નથી અને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે કાલનો બ્લોગ બનાવ્યો નહીં, એટલે આજ બનાવ્યો છે બ્લોગ. જોઈ લો અત્યારે ઊભા હોય કન. તો આપણે આવતા રહ્યા ગાર્ડનની અંદર, કારણ કે બારે બહુ વરસાદ પડેલો છે અને બસ બેઠા હો પેસેન્જરની વાટ જોઈને જ્યારે આવે હવે પછી નીકળીએ. થોડી શું કે ભૂખ પણ લાગી છે, આવું ઠંડુ વાતાવરણ હોય એટલે ભૂખ લાગે. અને લગભગ કેટલા ખબર છે, 10-11 વાગવા આવ્યા છે. તો બસ બેઠા હો, બેઠા બેઠા ટાઈમ કાઢો, આવે એટલે પછી નીકળીએ ઘર બાજુ. તો આપણે નીકળી ગયા ઘરે જવા માટે. અને જો ખાલી રસ્તો એકદમ મસ્ત રસ્તો છે અહીં, તો જઈએ હવે મસ્ત ઘરે. ગામમાં આવી ગયા, મને વિક્રમભાઈ બેઠા છે. શું કહ્યું વિક્રમભાઈ, કેવું છે તમારે?
અમારે તો એવું કેવું છે કે વરસાદ બહુ ચાલુ છે.
એવું?
હવે.
કેવો આવેરો છે?
જબર.
તો એટલો બધો ક્યાં આવેરો? નહીં આવતો. ક્યાં ફોન કરો છો?
ચકા ભાઈ ઠાકોર.
એવું એમ ને? ના, રેડી.
ફોન લાગતો નહીં.
તો મારા વિક્રમભાઈની ઘંટી છે આ રહી. તમારા દહીણું દળાવો તો આવી જાજો. શું કેવું?
તમે ક્યાં ગયા હતા આધારમાં વહેલા વહેલા?
અમે જ્યાં હતા વજાનગર.
હે?
વજાનગર. પછી થરાની વર્ધીને આપણે આ જ્યાં થરા અત્યારે જો થરાની બજાર, વરસાદનું વાતાવરણ એટલે ટ્રાફિક બહુ છે અત્યારે. અને આપણે જવું અત્યારે ગેસ ભરાવા સીએનજી, કારણ કે ગેસ એક પોઈન્ટ પડ્યો છે. જો થરા અત્યારે વરસાદના માહોલમાં ગરમી બહુ લાગેલી છે, એસી ચાલુ કરી તોય.
જો વ્યૂ કેવું મસ્ત આવે ઉપર વાદળોનું. તો ગાડીમાં ગેસ ભરાઈ દીધો છે અને હવે જઈએ બજાર બાજુ. બજારમાં બસ જઈને એમની વાટ જોઈએ, ફોન આવે એટલે પછી નીકળીએ ઘર બાજુ. તો થરાથી આવી ગયા આપણા ઘરે અને શું કે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો બારિશ આ રહી છે હલકી હલકી સી. પોણીમાં મારે વિના ભાઈ ફરેલા હે, બૂમ પડે નાખીને. ચેવો વરસાદ છે, જબ્બર છે ને. જો છોકરા પોણીમાં રમેલા હે. એ શું કરાવો? પોણીમાં રમાય? મોદા પડશો, ઘર જતા રહો. તો અત્યારે આપણે આજે રાતે થરામાં વરસાદ પડ્યો, વાત જ જવા દો. ગાડીના ટાયર તૂટી ગયા હે. જો ખાલી આમ રસ્તા પર પોણે પોણે ભરી ગયું છે. આટલા પાણી નહીં.